તડકો જોવો ને, કાકો આયા નહીં, શું કરું? સાધન આવતા નહીં, લઈ જાવ.
ઉભરા ઉભરા ઉભરા.
એક આધા છોકરાના તો કિડનેપ કરવો પડશે એવું લાગે.
કોને ઉઠાઈ જાવ, કોને ઉઠાઈ જાવ?
હા, ઓય, કેટલે જવું?
હા, મારે ઘેર જાવું. મારે
લે બે જા બે જા બે જા બે જા.
લે લે, બેટા બેટા બેટા.
તમે મને આપું જ છું.
હા હા, અમે
અરે અરે બે જા, બોલ્યા આગળ બે જ પાવ,
કાકો
બોલતું ના પાવ ને મોટું મોટું દબાઈ નાખે તારા મનમાં.
બોલતો ના. જા દે, જલ્દી જવા દે, જવા દે.
ઓહો પાવ.
નહીં પૂરા જવા દે, જવા દે, જવા દે.
અલ્યા કશું ઊભું ના રે બાઈક બાઈક.
એ બોલ્યા આગળ દે,
હવે તો તું કિડનેપ થઈ ગયો.
જા દે, જલ્દી જા દે. ના ઓય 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 જા દે, ઓય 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 જા દે, સીધા જલ્દી.
અલે ઓય કર, ઓય કર. અલ્યા તું તો આમ જંગલ.
અરે બરાબર તો ઉતર. ઉતર ઉતર, ઓય ઓય દબાઈ દે, દબાઈ દે. ભાઈ ભાઈ દબાઈ.
અબરો અબરો, બંધ બંધ ન કર, ઉપર લઈ જવાનું, ઉપર લે.
એ ઉતર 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 જલ્દી હેડ.
ચોખા
ઓય હેડ મારા હંગાથી.
એ નહીં તાનું, ઓય ઓય,
અલા ઓય ઉપર હેડ જલ્દી,
જલ્દી બેસ લે.
ઉતર ઉતર ભરત.
હજી તો પકડ કીધું પણ.
આ પકડો પકડો.
પછી મને આટલે લાયા
તું આ બોલ્યા આગળ નહીં બેસી રે.
કિડનેપ થઈ ગયેલો, તું બહુ બોલ બોલ ના કરતો.
કેમ?
તને હોય કેમ લાયા ખબર પડી? તને કિડનેપ કર્યો, તારા ઘેર નહીં લીધો.
એટલે હળગાઈ બાળ્યો તારા મનમાં તું જે
ના રડે રડે એમ ના કરતો.
હળગાઈ બાળ્યો. હા, તમે આ ઋતમણ આ એવું બંધીને બેઠા છો.
એટલે આ બધું પણ કોઈક જોઈ જાય તો.
આ તો કે પછી હું બેઠી બેઠા
હા પણ હવે જે કામ આને વાયકન તો લાયા, શું કરવાનું છે?
હું વળી આપણે મની.
મની? અને મની તો તું આને હોય લાયા?
હા, તાણી અલ્યા મની નહીં લ્યા, અલ્યા પૈસા.
મની તો મારા ઘેરે હતી. તાચી પૈસા એમ કે તાર.
ઓહો, એ તાર કાકા નંબર લાય પછી,
ઓય નંબર લગાવજો, ફોન લગાવજો તમે.
મને યાદ તો નહીં, પણ મને નોટમાં.
તાર કાકા નંબર લાય પછી ઘેર મોકલી લેવાનો.
હા, હું આલું મારું.
હા તાર ઘેર જવો ને નંબર આલ, પછી તો જતો રહો.
હા હા, મને આપું, હું આપું આપું આપું.
હાલ નંબર લાય, જલ્દી લાય.
હજુ
એ લગા કે તમે નહીં દેખાતું કું?
પણ ભરે દેખા છે કે તમે બોલતા બંધ થતા નહીં, દેખાતું નહીં.
નંબર આયા છે કું?
હલો
એટલે જલ્દી ચલા.
કોણ બોલ્યું?
હલો હલો,
કોણ બોલ્યું?
એ એ
અરે ડોમરો ડાકુ બોલું છું.
તમે કીધું ના આવે ઘેર જવાનું.
ચિયો ડોમરો વળી?
ડોમરો વળી તમારે ભત્રીજાને કિડનેપ કર્યો છો.
તમે ચોથી મારા ભત્રીજાને કિડનેપ કરો? એ તો શાળામાં જોશે.
ચાલ નહીં વાત કરાવું.
હા, તમારા ભત્રીજા વાત કરાવું, કિડનેપ કર્યો હું એ હું ચમ
શેની વાત? શેમ તમે વળી કોણ મોટી ટોપ છો કિડનેપ કરા? મને ઓળખો લે તમે હજી?
એટલે વાત કરાય કરાય.
ડોમરો ડાકુ લ્યા, ઓળખતો જ નહીં. આખા ગામમાં આખા ગામમાં વેલ્યુ નહીં.
એ એટલે રાવ તું વાત કરે છે, ખાલી વાત કરે, વાત કરે, તું વાત કરે.
વાત કરી બસ ચૂપ.
હલો કાકા, મને બહાર લાય.
બધા
એ એ અરે તમે ચોથી એને લઈ ગયા લ્યા?
ચોથી લઈ ગયા વળી રસ્તા ઉપરથી.
તમે ચેમ એને ઉઠાવ્યો મને કહેજો પેલા.
તમ ઉઠાય તું પોત પેટીઓ તૈયાર રાખ.
શેની ટોમેટો નહીં?
ખોલે ખોખો
કોક નહીં પેટીઓ ક્યાં હોય તાણી તું મારા હંગા તાજા આવ્યો બોલ્યા પણ બે.
કેટલી કહેવાય હરતન માં છે.
હલો
હા,
સારું હવે નહીં બોલું.
પેટીઓ
શેની પેટીઓ?
હા, એટલે હગાવાની નહીં પેટીઓ પેલી આપણે નહીં આવતી પૈસા મની.
ટોમેટો ની? તો પૈસા
હા, પોત પેટીઓ તૈયાર રાખ, નકર આ છોકરો આજ જો હોત પડતે પડતે.
એક કામ કરો, તમારે પૈસા જ જોવી છે ને, તમે કશું કરો ને પૈસાનું હું વ્યવસ્થા કરું, બરાબર?
હા, ઓવો હા,
મને બોલો કને હાલવાના પૈસા કહેજો તમે.
પૈસા આમાં ના હાલવાના, કોના હાલવાના?
તો ઘેર આવીને લઈ જાઓ ને, તમે છોકરાને મેલી જાઓ.
ઘેર આવીને અમે ફોન કરીએ પછી તને લોકેશન આલી.
ફોન પછી કરીએ તને એટલી ઘણા પોત પોત પેટીઓ તું તૈયાર રાખીને મેં પછી ફોન કરે ને એકમ પછી આય.
થોડી વાર ફોન કરીએ અમે. અમે કહીએ એ જગ્યાએ હાલો આવજે.
હા, અને કોઈને ફોન કરતો નહીં. જો કોઈને ફોન કરે ને તો આ છોકરો આજ તારો ભત્રીજો જો.
ના ના, એવું ના કરતા. તમને હું પૈસા જે જોવી ને જેટલા
હા,
અને એક તું એકલો આવજે પા, કોઈને લઈને ના આવતો.
જોવી એટલા આપું છું.
અને તારા હંગાત કોઈ બીજું આપવું ના જો, બરાબર?
સારું.
અમે ફોન કરસ કે પછી
સારું, મેં વધારાનો અવાજ તારો નહીં વાપરવા અમે તૈયાર. ભાઈ વધારાનું કોઈનું નહીં વાપરવાનું.
કોઈને નહીં આપણે ગુદમ કરે ફોન. અને તું ટે ટે ના કરતો વચ્ચે પાહો.
હું તને કોઈનું મહિના છે અને પાડ પાડી દો હાલ નાલ.
ના રોડે રોડે મરી જા, અલે મરી જા, અલે મરી જાય, મરી જા, રોડે ના હાલ નહીં.
અને હવે શું કરશે? પેલી જગ્યાનું આયોજન, પેલી જગ્યા હા એકમ બોલાવીએ,
જગ્યા પેલી હા હા એકમ બોલાય. આ જગ્યા કોઈ કહેવાનું નહીં.
બરોબર?
લ્યો તાની કન.
એની જગ્યાએ કહીએ અને એને એકમ બોલાવો પોત પેટીઓ લઈને, બરાબર?
હા હા લ્યો હાલો તાન
એટલે આ વનો
એને લઈ લો હાલ તો હંગાતી પછી કરીએ. પછી એક કામ કરો, હંગાત લઈ લો તો પછી તમે પૈસા લેવા જજો અને આને હું લઈને એક બાજુ બેસી રહ્યો.
હંગાત નહીં લેવો. ના, વનો વૈકણ વૈકણ બિહાર રાખો એટલે તોય નહીં થાય.
હંગાત લઈને નહીં, એકલા તો ના બેહારે, જતો રહ્યો.
તો લોક મારી દઈએ પેલા તાહી બિહારાય.
એકલા ના બે, હું લઈને બેસી રહ્યો તો
તમે વૈકણ બિહારો ને અને આપણે બિહારો, બરોબર છે? હું સાચું કહું, તમે મારા અંગત આજ આયા કે નહીં આયા?
એકલા ના બે મૂકો. તમે એકલા છો પણ મારી વાત સાંભળો, તમે તમે એકલા છો અને હું આને લઈને બેસી રહ્યો, નકારે જતો રહે પછી
હા, એકલા ના જવાય, પેલો કોકને લઈને આવી ગયો તો.
કોને?
હા હા બરાબર, તમે વૈકણ બેહી રહો
હા હું આને લઈને બેસી રહ્યો, તમે એકલા છો.
અને એવું લાગે ને તો હું તમને ફોન કર્યો, બરાબર?
હા કરી દેજો બરોબર.
આ ફોન પકડો, બરાબર? ફોન મૂકો, ગમે એમાંથી મારે તો ગમે થઈ જાય ફોન, બરાબર?
લાવ. હા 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 અરે લગી ના હાલ.
ફોન કર્યો હું તમને અને તોય હલો ના તો ના. આના રૂમાલે આ ખોલી નાખો થોડો. એ ભાઈ એટલું રાખો ભાઈ.
હા
હા, હલે એવું રાખો કે તમે સારું.
હાય હાર જો તાન પછી મને ફોન કરજો પાછા.
Final final.
હાર જો તાન તું બેહી રે ચૂપચાપ, કોઈ કણ બોલતો ના, અવાજ ના કરતો પાછો.
હા,
કાકા પાસે કેમ જવાનું?
એ હમણાં પાછ મેલવા આવતો ને ઘેર, બોલતો ના, બોલ્યા વગર બેહી રહેજે. શું કીધું?
ઘણા દાડાથી મંદિરે જો નહીં તો લાવ ને, આજ તો દર્શન કરી આવું. મંદિરે તો પહોંચી ગયો, લાવ હવે દર્શન કરીને ઘરો મકા જવું. એટલે આ કાળુભા તમે બેઠા ઉદાસ થઈને. કાળુભા તમે બેઠા હો ઉદાસ થઈને.
શું કરું ભાઈ, અત્યારે શું કરું? કોઈ નહીં, આ તો બેઠો તો યાર,
ના ના, મોઢું ઉતરી ગયેલું, તમે આમ નિરાશ થઈને બેઠા હો.
કોઈ ઉતર્યું નહીં. આ વાતાવરણ એવું છે
તમે શું થયું પણ કો કો
એટલે ઉપાધિ થઈ તો છે જબર. કહું કે ના કહું, બોલ શું કરું?
કો કો શું થયું?
ડોમરો ડાકુ છે છે આટલા
ડોમરો ડાકુ? ના, આટલામાં તો ચોય નહીં. શું થયું પણ?
કોઈ મશ્કરી કરી કે સાચું કીધું?
શું થયું પણ કહો તો ખરા, વાત તો કહો તો ખબર પડે.
ભત્રીજા નેહાથી કે હું કિડનેપ કરી લીધો છે.
કોણ એ ડોમરો ડાકુ?
ઓ મને ફોન
આ નોમે ચેવો ડોમરો ડાકુ?
મેં નો મોભળ્યું નહીં, પણ હવે આશામ તો કઢાય ના ના વાત,
હા, શામ ના ઘટાય. લેડો તો આપણે બે ચાર જણા જઈએ તો.
પણ ચો જઈએ વગર ગોતે વગર ખબર.
તમ કોઈ કીધું નહીં ને? કોક તો કીધું છે કે ફોન બોન આવ્યો તો કેટલા?
પૈસા પૈસા માં છે. પૈસાનું તો ઠીક છે, જે માજે પૈસા હાલ દેવાની ના નહીં, પણ પૈસા હાલ્યા પછી વિશ્વાસ શું એનો?
એ વાત સાચી.
કોક કોક રસ્તો તો કરવો પડશે.
રસ્તો કોક વિચારો, એક આઈડિયા હે મારા જોડે,
બોલો હોય તો આપણે કરી દઈએ વળી.
કોમ થઈ જાય તમારું.
બોલો ને.
ઓય વાત કહું,
હા, વાત તો સાચી છે. હા,
કમ્પ્લીટ તમારું કામ થઈ જાય. આ વસ્તુ ખાલી કરો તમે.
આજ કરું, પૈસા બચી જાય ને છોકરાને સેફ લાઈફ તારે.
હા હા, પણ આ વાત કોણ તમે બીજાને ના કહેતા.
સારું, હેડો હેડો કરીએ. ના કહું એક કોઈને, મારા કોનો કોણ બીજાને કોઈ મોઢે નહીં જાય ભાઈ.
આ તમે હું જાણું, બીજું કોઈ જ નહીં. હા બરાબર.
સારું સારું હેડો, તમે જબર કીધું યાર.
હા, આટલું કામ ખાલી કરી દો, બરાબર.
હો, સારું સારું હેડો, સારું.
હા લ્યો કાળુભાઈ, તો મારો કોમ છે શેતરનો, તો તમે હજુ કામ કરી નાખજો, હું જઉં.
હા હા, હવે તો મસ્ત આઈડિયા આલ્યો છો.
બરાબર, હવે ટેન્શનમાં ના રહેતા.
ના રહું ટેન્શન, ભોળા મોડો રહેતો.
હા હા, હો આવજો.
સારું સારું સારું, આવજો તા.
એ હા.
હો સારું હેડો. હવે પેલાને મને આઈડિયા તો અમલમાં લાવવી પડશે, આ ચાલશે નહીં. સારું હેડો તાણે પેલાને વાત કરું. હલો હલો, અવાજ નહીં આવતો શું ભાઈ?
બોલો
કેમ ભાઈ અવાજ નહીં આવતો ફોનમાં?
બોલો બોલો,
હવે તમારે બે જરૂર પડી છે મારે થોડી.
કેવી
ઓબળો ત્યાંથી.
બોલો.
સમજ્યા ને?
હા, રેડી રેડી.
હા, તો તમે હેડો, એ આપણે કરવાનું છે.
કશો વાંધો નહીં, તમે તો ટેન્શન ના લેવો, ખાલી લોકેશન નાખી દેજો.
હા, હું જેવું મારામાં આવે જગ્યા એવી તમને જોણ કરી દઉં. હો, તૈયાર રહેજો.
ઓકે ઓકે ઓકે.
સારું.
હા, પેલા તો ફોન કરવા દેજો. એટલે બે નહીં રહેતો. હા, હલો,
બોલો.
કહું આપડે નદી ખોળોઈ જોઈ,
જોઈ છીએ.
આપડે ત્રણ રસ્તા પડી.
હા હા,
હા, એક કણ આવી દો અને માલ લેતા આવજો.
તે
પોત પેટીઓ.
વાત પેટીઓ બરાબર છે. મારા ભત્રીજાને લાયક નહીં લાયક પેલા કે
ના, પથરી તો હાલ નહીં આવે, પેલા પેટીઓ હાથમાં આવે પછી આવે કે
હંગાત લાવો. આપણે કોઈ એવું નહીં, મેં કોઈને કીધું નહીં. ભત્રીજો ને એક હાથે પેટીઓ ને એક હાથે ભત્રીજો.
ના? પેલા તમે પેટીઓ લઈને આવો પછી તમારે પથરી તો
પેલા ભત્રીજાને લાવો તમે પેલા,
ઉલાડી મેં ચો હું વધારાનું કીધા વગર હું કહું એટલું કરો. પોત પેટીઓ લઈને આવો.
પછી ભત્રીજાને ચાલો મેલી જાઓ.
પથરીદા નહીં તો હું તરત તમારી પેટીઓ મારા હાથમાં આવશે ને એટલે તરત તમારા હાથમાં પથરી જો પછી પેટીઓ.
તમે કેટલા જણ છો?
હું એકલો જ છું, ડોમરો ડાકુ એકલો જ આવ્યો હો.
એવું છે,
ઓહો, હા લાવો જલ્દી હેડો, વાત નહીં તો વધારે હો, કશું નહીં થાય.
સારું. કોઈ થવું ના જો ભત્રીજાને.
તમે તાર હું નહીં બેઠો બરોબર, પણ પૈસા લઈને આવજો.
સારું, આવો. પૈસા તમારે મળી જાય એવું કાંઈ ટેન્શન લેવો.
હા લાવો જલ્દી હેડો, હું વધારે નહીં ઉભો રહ્યા તો એક મિનિટ માર જોડે નવરોય નહીં હોતી.
સારું, હા, હું આવું.
સારું હેડો, આપણો કોમ થઈ ગયો, આપણો હવે બેહવું પડશે. હા હા, એક જ બેહવું. હાલ આવશે. મસ્ત બાઈક.
ફોન આવ્યો તો ત્રણ રસ્તાનું કીધું છે. ત્રણ રસ્તા તો આવી ગયા, હજી દેખાતો નહીં. ઉભો રહેવા દે, આવશે તો ખરો. પૈસા લેવા તો આવશે, પણ આજ જો છોકરાને લઈને આવે તો હાલવા, ને કે હોય ને હાલવા નથી. વળ્યો જ છે કોક ભાઈ, આર્યો જ લાગે.
અલ્યા ઓય, અલ્યા થાય લ્યા. હા, પેલો કાળો તમે
તમે કોણ?
નહીં ઓળખો? આવડું મોટું વેટે ડોમરો રાખું, મોટું નહીં બતાવવાનું.
મોઢું તો બતાવો. શી ખબર કે તમે જ ડોમરો ડાકુ છો? છોકરાને વાત કરાવો ફોન પર.
છોકરાને વાત નહીં કરાવું, પેલા પૈસા.
વાત કર વાત કરાવો, વાત કરાવો પેલા, પછી પૈસા નકર નહીં મળે.
મારે મોડું થાય ને તો પેલા એટલી ગળા ઉલાડી મેં સાચું કહું. અને તમારે વાત પછી કરાવું, પેલા પૈસા લાવો.
વાત કરાવો.
એક હાથમાં પૈસા અને એક હાથમાં છોકરો.
હા, તો આપણે પૈસા હાલવાના જ છે. પૈસા હાલવા જ લાવ્યો છું,
તો લાવો તાને પૈસા. હું કહું તો હું એક મિનિટ મારું મોડું થાય તો પેલા એટલી ગળા મારા માણસો ઉલાડી મેકશે, સાચું કહું.
પણ વાત કરાવો મને,
વાત વાત નહીં કરાવું, પેલા પૈસા લાવો.
વાત કરાવો.
ઉપર લગાવજો.
લે આ ઉપર તો નહીં, આ એ શીખર મોટા રૂમાલ બંધેલો બેઠો શીખર શું કરે છે? હલો હા પેલો પૈસા લો, પેલા વાત કરાવજો ખાલી બે શબ્દ કહેવડાવજો, વધારે નહીં હો.
હલો. હા, અરે વધારે ના બોલવા દઉં.
હા
કાકા, મોજ છું
હા,
બસ
બસ બંધ થઈ જા.
મને.
બસ પત્યું. સારું, હું ફોન કરું ને તો એ તો બધું આયોજન કરી નાખશે, બરાબર?
હા, એ હારું હળો.
સારું લાવો હેડો.
શેનું આયોજન? છોકરો આવશે ચાંદલાવ,
છોકરો તમારા આવી જાય તો મારે એક મિનિટ મોડું થાય ને તો એટલી કરાવી છોકરો ઉલડી ગયો છે. હા તું કહું
જવા નહીં દઉં હોય.
સારું, પૈસા લાવો પેલા એક હાથમાં પૈસા.
હું એ માથા બારે જ છું પાછો, ઉપાડી લે જો ખબર પડી ને હા તો ઉપાડી લે.
સારું સારું હા સારું હો, તું ગમે એટલો માથા ભારે રહ્યો એટલું કહે તો મન પૈસા નહીં આવે ને તો પેલો ઉલાડી મેકશે, મારે મોડું થાય ને તો ઉલાડી મેકશે.
તો કેટલી વાર લાગશે?
હા તું કહું દસ થી પંદર મિનિટ.
પંદર મિનિટ.
હા પંદર મિનિટ.
છોકરાને ઘેર મેલ દો.
હા છોકરો તમારે ઘેર પહોંચી ગયો છે, તમે મને પૈસા આલશો ને એક એક હાથમાં એટલો છોકરો પહોંચી ગયો છે.
ચો મેલશો તમે? ચો મેલશો તમે ઘેર? એવું છે ને?
હા બરોબર, કમ્પ્લીટ છે ને પૈસા?
આ તો કમ્પ્લીટ જ છે. આ તો છોકરો થોડોક નેનો છે, હમણાં ખબર છે તમારી.
એ તો ઘેર પહોંચી ગયો છે.
જોઈ લે,
હા બરોબર છે, રેડી છે બરોબર. તમારો છોકરો ઘેર પહોંચી ગયો છે, મોંથી હેડું ને તમારે ઘેર પહોંચી ગયો છે છોકરો, બરોબર?
જોઈ લે.
આ તમને કીધું. વધારે ચાલે કઈ બાલે નહીં કરવાની પાછી, બરોબર?
સારું સારું.
આ કીધું તમારો છોકરો પહોંચી જાય, પથરી તો ને પથરી તો પહોંચી જાય. એવું ખરા ટાઈમે આવું કરશે તો મારે તો આ ડોમરા ડાકુ નામ બગડશે એવું લાગે, ડોમરા ડાકુ નામ બગડે એવું લાગે છે. આવું ને આવું કરશે એટલે આ શું આવ્યો?
પકડ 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 પકડ, બોલો બોલો બોલો.
પકડ પકડ.
ઉપર એક હાથના ઉપર તો જો સમજાઈ દેજે
હા હા,
કુહુ સમજાઈ જજે.
એટલે તું મને મને કોઈ લલ્યા પચા સમજી છે?
એને આવું હો બધું.
કઈ ખબર આ કોણ છે?
ઓય
બોલાય
સાહેબ સી, સાહેબ સી,
કુનો બોલાવ, કુનો
બોલાય, તારા સાથીદારને બોલાય.
સાહેબ સી, સાહેબ, સાહેબ સી. ઓય
બોલ, અવાજ ના કર, અવાજ ના કર.
બોલાવ બોલાવ,
આટા આટા પેલા અને નેચું કર, નેચું કર ડોમરા.
સાહેબ સી. ઓય
ઉભો રહો, બોલાવ બોલાવ
બોલાય, જલ્દી બોલાય,
જલ્દી બોલે
બોલાવ, ઉભા એક જ મિનિટ.
બોલાય.
ગોળી બોળી ના ચલાવતા.
લે. અરે ઠેલો કાઢ, આ કાઢ, આ કાઢ, આ કાઢ,
ફોન કર, ફોન કર. એટલે પેલા ઉઠાય.
પેલા આવું કર્યું છે ને, પણ એ તો વાર રાખજે તો કી.
એટલે ના પાડું છું કે કર દઉં, કહું
ઉપર ઉપર લગાવ લગાવ.
કર,
શૂટ કરું?
ના ના ઉભા એક જ મિનિટ, ભૂલ થઈ ગઈ.
બોલાય.
જલ્દી કર.
હાલો અલે જો વાત કરજો, આ શીખર તોથી આવી છો શી ખબર?
હલો, શું થયું?
આ બંદૂક કરાવી મને.
હે, કોને ખડાય બંદૂક?
અમાર નોમ ના લે.
ના ના, બંદૂક નહીં ખડાઈ.
અલ્યા મને યાર ભડકાયો, હું તો સમજી ગયો.
ના ના, બીવાન નહીં, બીવાન નહીં. હું નહીં બેઠો. પૈસા પૈસા આપણે વળી છે.
હા,
હવે પેલા ભત્રીજાને લેતા આવજો પેલાના.
અને તે જગ્યાએ આવું?
આપણે પેલું ત્રણ રસ્તા પડી નદી ખોડી નીકળ આવો જલ્દી.
એ હા જોયા. હારું હળો, આઈ ગયો આઈ ગયો.
હાલ આવજો તમે તાર, આપણે પૈસા પૈસા બધું કમ્પ્લીટ છે, બરાબર?
હા હા હા.
હવે સારું, હાલ આવજો હો. સારું,
હવે મુક
ઉપર કાપ કાપતે કાપતે.
મુક મુક હવે હું શું કહું, મારું આભાર તું છે ને એવું કોઈ
હા,
પેલા પૈસા લઈ લે.
ઉપર ઉપર પૈસા તો આલુ, પૈસા આલુ, મારે નહીં લઈ જવા પણ.
એ તો અમે અમે નહીં લઈ જવા દેવા.
ઓકો થા, ઓકો થા.
હવે છે ને એ સાહેબ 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 સાહેબ
બંધ થા. સાહેબ, આ છોકરા, આ છોકરા છોકરા કિડનેપ કરવાના છોકરા.
ઉપર ઉપર સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ. સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ,
સાહેબ સાહેબ
હવે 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 તું પકડ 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 પકડ, તું પકડ.
સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ સાહેબ ભૂલ.
સાહેબ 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 ઉભા રહો બે મિનિટ. મારી વાતો પર પેલો આવતો છે ને તો પાડીને નાખી જાય. ઓને કે તું બાઇક ઉપર બેસી રે અને તમે પેલી હંતે ઓને યાર કીક મારવા થાય ને તો ગોળી તમે ચલાઈ જજો.
હા, ના ના, હું સાઈડમાં બેસી રહ્યો. બેસ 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 બેસ.
હા કઈ
કીક મારી ચાલુ કરવા જાય ને તો હા ઓઠે બેસી જાઓ.
અરે હું આટલા રહું ખાલી છું.
હા હું હોય ને ઓય બેસી જાઉં.
હા,
ઉપર સાહેબ, મને બાઈક તો ઊભું કરવા દો.
બાઈક સ્ટેન્ડ આજ સ્ટેન્ડ કર.
બોલતો ના હો પાછો, બોલ્યા વગર હેડ પાછો હેડ. આ વાને લઈને આવી ગયો.
આવી ગયો ને? હા બરોબર. તાણે
અચ્છા બંધુ બંધુ
આયા તો ભલે આયા.
તમે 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 ગયા.
બંધ કર, બંધ કર.
હાલ તો લે વાનો આનો
આ બંધ કર્યો, બંધ કર્યો.
પકડી નહીં પકડ.
મને મને કિડનેપ કર્યો તો
કોને?
તમે તમે કોણ છો?
ના ના, કોને કિડનેપ કર્યો?
એટલે કાળુપા તો છે, કાળુપા આ તમારા
તારા બી ચોક લઈ જતો મને.
અરે
ના ના
ભત્રીજા કર્યો
અમે અમે તો તને ઘેર મેલવા આવતા હતા.
ચાલ બતાવી
યાર, મેં કોઈ હતા તને.
ભર ભર એનું બે ભર
દીધો.
હા,
ભર બે ભર ભરીને ખબર પડે.
ઘેર મેલવા હતા.
હું તો જતો.
ભર.
તો ના હે તો ના હે.
કોને કપાતોડ નાખ્યા?
કદી કદી છોકરા
ઓ બે
ના
ઉઠાવ નોમ લે.
ઓ બે ઓ બે
ના, આ ચેડ કદી નહીં ઉઠાવું.
હે
હા, નહીં ઉઠાવું.
ઓ બે પણ કાળુપા તો છે, કાળુપા હેડજો. આરા બે
હરાય જતા ને બે.
ઉભા કર, બે ઉભા થો.
આરા બે તમે તાર
આ તો તમે અમને ફોન ના કર્યો હોત ને
ડોમરો
અને આઈ જા.
તો પૈસા લઈ જો તમે.
તો આ પૈસા લેજો. આ તો અમે પોલીસની બીક વતીને આવી ગયા, પોલીસ વાળા બનીને.
કોઈ પોલીસ વાળા નહીં, કોઈ નહીં, બધા અમે છીએ. આખા ગોમનો માથા ભરીને તમે મને લઈ
હા,
તમારા જેવા તો યા તમારા
અરે આટો તો
ભર ભર એને બે ભર.
ઓભળ
છોકરો છોકરો ના ના પડો.
ના ના વાનો વાનો વાના વાના બે પડો કાળુપા, તમે પડો.
ઓય ઓય, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
યા હવે દવા દો, પૈસા ને આવી ગયું તમારે.
હળો, આ બાઈક રહી ગયું છે, બાઈક મળ્યું યુવાનું. હળો,
એ તો લેવા આવશે બાઈક, બાઈકે
બાઈક
હા બાઈક હવે લઈ લો.
મેલીને છે.
હળો,
બાઈક તો આવી ગયું.
ચેટી ચેટી કપા ખાવા એ કોણ મેલીને જઈ છે.
બાઈક લઈ લો, બાઈક લઈ લો. પૂન મેલીને જાય છે.
કેવી આઈડિયા કામ કરી ગયા મારે.
જબ્બર જબ્બર હો.
અને અમારે પેમેન્ટ હવે
એ તો મળી જાય. હેડો ઘેર હેડો તમે બધા.
હા, આ બાઈક લઈ લો
ખબર.
બાઈક લઈ રોડ આપણા ઘેર મેલ દેવા.
અને હવે પેમેન્ટ આલી દેજો પાછા.
હા હા,
ઓના કા પોચ બચાયા છે.
સારું સારું હેડો.
આ ખાલી કેવી તાન બંદૂક લાવે તો ભાવે ખાલી કાચોકના મેળામાં છે.
પાટણ મોઢેરના ઓગણે ચોસઠ શક્તિમાં.